નમસ્કાર મિત્રો, હું Sharadaben Goswami. શિયાળાની શરૂઆત થતાં જ રાત્રે ઊંઘ બગાડતી, ગળું દુખાડતી અને શ્વાસ લેવામાં તકલીફ પાડતી ઉધરસ, શરદી અને કફની સમસ્યા શરૂ થઈ જાય છે. તમે તરત જ દવા લઈ લ્યો છો, પણ તમે શું જાણો છો કે ઉધરસ કોઈ રોગ નથી, પરંતુ તે માત્ર એક લક્ષણ છે અને વારંવાર દવાઓ લેવાથી તેની આડઅસર પણ થઈ શકે છે. મિત્રો, આજે હું તમને સૂકી કે કફવાળી કોઈ પણ પ્રકારની ઉધરસને માત્ર 1 મિનિટમાં મટાડતો એક રામબાણ ઈલાજ જણાવીશ. આ કોઈ સામાન્ય ઉપચાર નથી, પણ આયુર્વેદિક સિદ્ધાંતો પર આધારિત એક શક્તિશાળી ઘરેલું ઉપાય છે. તો ચાલો જોઈએ આ જાદુઈ ઉપચારની સામગ્રી. તમારે લેવાની છે અડધી ચમચી શુદ્ધ મધ, તેમાં ઉમેરો 5 ચમચી સૂંઠનો પાવડર અને છેલ્લે ઉમેરો ચપટી કાળા મરીનો પાવડર. આ ત્રણેયને એક નાની વાટકીમાં મિક્સ કરીને પેસ્ટ જેવું બનાવી લ્યો. આ પેસ્ટને તરત જ ખાઈ લ્યો. ખાસ ધ્યાનમાં રાખો, આ મિશ્રણ ખાધા પછી 10થી 15 મિનિટ સુધી પાણી ન પીવો. મધ તમારા ગળાને શાંત કરશે, સૂંઠ કફને ઓગાળશે અને કાળા મરી ગળાની ખંજવાળને દૂર કરશે. તમને એક જ વારમાં રાહતનો અનુભવ થશે. અન્ય ટિપ્સ: લાંબા ગાળાની રાહત માટે રાત્રે હળદરવાળું દૂધ અને દિવસ દરમિયાન આદુ અને મધનો રસ પીવાની ટેવ રાખો. તો આ સરળ અને શક્તિશાળી ઉપચાર અપનાવો અને ઉધરસમાંથી મુક્તિ મેળવો. જો તમને ઉધરસના મૂળ કારણો, તેના આયુર્વેદિક પ્રકારો અને અન્ય અસરકારક ઉપાયો વિશે વધુ માહિતી જોઈતી હોય તો ફૂલ વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો.